ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા 80 દિવસના જેલવાસ બાદ હવે આજે જેલમુક્ત થયા છે. વડોદરા સેન્ટ્રલ જેલની બહારથી તેઓ હવે Rajpipla તરફ આવી રહ્યા છે, ત્યારે તેમના જે કાર્યકર્તાઓ છે, તેમના જે સમર્થકો છે, તેમના સ્વાગત માટે એકત્રિત થયા છે. ત્યારે તેમની લાગણી શું છે? આજે ધારાસભ્ય ચૈતર વસાવા જેલ મુક્ત થઈ રહ્યા છે, ત્યારે આપણે તેમની સાથે વાત કરીશું અને તેમના મનનો જે ભાવ છે તે જાણવાનો પ્રયાસ કરીશું. આજે ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાંથી મુક્ત થયા છે, ત્યારે આપ શું કહેવા માંગો છો?
આજરોજ ચૈતરભાઈ જેલમાંથી મુક્ત થાય છે એ બદલ એમનો ખૂબ ખૂબ અમે આભાર માનીને એનું સ્વાગત કરવા માટે અહીં ઊભા છે. પણ આ વખતે જો હવે પછી જો ચૈતર વસાવાને પૂરવામાં આવે તો એક ચૈતર નહીં પણ 1000 ચૈતરો મેદાસ હશે. પછી સરકારને અમે કહેવા માંગે છે, અધિકારીઓને પછી કહેવા માંગે છે, પોલીસને કહેવા માંગે છે કે હવે પૂરી જુઓ, એક ચૈતર નહીં હજારો સૈનિકોને ગામડે ગામડે એવી જનતા ઊભી છે એમના માટે સ્વાગત માટે. પણ આવનાર દિવસો આવા દો કે જોઈ લઈએ કે હવે સરકાર કેવી એ રીતે ચૈતર વસાવાને જેલમાં
ધારાસભ્ય પર જે આરોપ લાગેલા, તેમની ઉપર જે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ થયો છે, એ કલમોને લઈને તમારું શું કહેવું છે?
એ કલમો બધી નિર્થક જ છે, કંઈ નહીં, મતલબ નહીં. ગ્લાસ એને વાગ્યો નથી, માટું ફૂટ્યું નહીં, બતાવો તો ખરા કોઈ સાબુતી? હે, કોઈ સાબુતી નહીં. હા, કઈ બસ એને બિના એમ તેમ કરી અને ગેસ લગાવીને પૂરી દો, બસ એમનો આ મકસદ શું છે? બસ આ ચૈતરભાઈને.
ધારાસભ્ય આજે 80 દિવસ બાદ જેલ મુક્ત થયા છે, તેમની ઉપરના જે આરોપો છે અને એટલા દિવસ તેઓ જેલમાં રહ્યા ત્યારબાદ જે બહાર ઘટનાક્રમ થયો છે એના વિશે તમે શું કહેવા માંગશો?
અમે તો ન્યાયપાલિકાનું સ્વાગત કરીએ છીએ. ચૈતરભાઈ આજે 70 એક દિવસની આસપાસ જેલમાં રહ્યા, 70-80 આસપાસ રહ્યા, જામીન મળી ગયા, સ્વાગત કરીએ છીએ. પણ મતલબ કે એમને જે ખોટી રીતે જે જેલમાં સંડોવાઈને કે ખોટા કેસ કરીને પૂરવામાં આવ્યા હતા તેનો ન્યાય મળી ગયો છે અને એના સ્વાગતમાં અમે બધા રાજી ખુશીથી એમને આવકારીએ છીએ.
ધારાસભ્ય ચૈતર વસાવાને નામદાર ગુજરાત હાઈકોર્ટે જામીન તો આપી દીધા છે, પરંતુ તેની સાથે કેટલીક શરતો પણ રાખવામાં આવી છે. શરત એક એવી પણ છે કે તેમણે પોતાના મત વિસ્તાર ડેડિયાપાડામાં જવાનું નથી. શું કહેશો, કોર્ટની આ જે શરત છે તેના વિશે તમે શું કહેવા માંગો છો?
સાહેબ, આજે ચૂંટાયેલા ધારાસભ્યને એમના પોતાના ઘેર જવા માટે જો સરકાર રજા ના આપતી હોય તો આનાથી તાનાશાહી કે કહેવાય? એ બીજું મેં કહેવા માગીશ, ચૈતર સાહેબ એક વ્યક્તિ નથી, ચૈતર સાહેબ એક વિચાર છે. એ દરેક જિલ્લામાં, દરેક ગામડામાં, ઘરે ઘરે ચૈતરભાઈના વિચાર છે. એ વિચારને તમે જેલમાં પૂરી નહીં શકો. એટલે જનતાને કહેવા માંગીએ છીએ કે આજે વખતે આપણે ભાજપને જોરદાર જવાબ આપવાનો છે. ચૈતરભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
ચૈતરભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
ચૈતરભાઈ તુમ આગે બઢો,
हम तुम्हारे साथ हैं।
ધારાસભ્ય ચૈતર વસાવા વડોદરા તરફથી તિલકવાડા અને ગરુડેશ્વર થઈ અત્યારે Rajpipla તરફ આવવાના છે. Rajpiplaના જે સુપ્રસિદ્ધ હરસિદ્ધિ માતાના મંદિરે તેઓ દર્શન કરવા જવાના છે અને ત્યાંથી તેઓ સડક માર્ગે તેમનો જે મત વિસ્તાર છે તેનાથી દૂર, એટલે કે તે હદ વિસ્તારની બહાર મોવી જવાના છે અને ત્યાં પણ સભા સંબોધન કરવાના છે તેવી પણ વાત છે. તેઓ આવે છે ત્યારે આપણે તેમને ટ્રેક કરવાના છે, તેમની સાથે વાત પણ કરવાનો પ્રયાસ કરીશું. શું કહેવા માંગો છો? ધારાસભ્ય ચૈતર વસાવા આજે જેલ મુક્ત થયા છે અને તેમને કોર્ટે જામીન આપ્યા છે, ત્યારે તમે શું કહેવા માંગો?
ત્યારે આજે 78 દિવસ જેલવાસ ભોગવીને જે લોકોનો અવાજ બનીને હર હંમેશ બોલતા રહે છે અને સામાન્ય જનતા માટે 182 ધારાસભ્યમાંના એક ધારાસભ્ય એવા છે કે ટૂંક સમયના અંદર યુવાનોના અંદર અને લોકોના અંદર એટલી જાગૃતિ લાવી દીધી છે કે આજે ગામે ગામ, હર તાલુકે, હર જિલ્લે અને આખા ગુજરાતના અંદર એમના નામનો ડંકો વાગી રહ્યો છે. એક ધારાસભ્ય એવા છે કે તો આજે અમારે તો ખુશીની લાગણી છે કે અમારા વિસ્તારના ધારાસભ્ય આજે આટલું સરસ કામગીરી કરી રહ્યા છે. એ સાથે આ રાજનીતિમાં પણ નવો એક ઉગતો સૂરજ દેખાઈ રહ્યો છે. યુવાનો આજે રાજનીતિમાં આવી રહ્યા છે અને દરેક જગ્યાએ એક ચૈતર વસાવાની પણ દરેક ગામે ગામ ચૈતર વસાવા ઊભા થઈ રહ્યા છે. તો નામદાર કોર્ટે જે એમને જામીન આપ્યા છે એ બદલ ખૂબ ખુશીની વાત છે અને એમના નામદાર કોર્ટના જે નિયમો છે એનું પાલન કરીને જે શરતી જામીન આવેલા છે એ પણ અમને મંજૂર છે. અમારે શરતી જામીનની મતલબ નથી, અમારે તો ફક્ત ચૈતરભાઈ બહાર રહે, લોકોનો અવાજ બની રહે, જેથી કરીને ચૈતરભાઈ ક્યાં પણ રહે પણ બહાર રહેશે તો અમે એમના લોકોના પ્રશ્નો આસાનીથી કામ થઈ શકશે. અને અત્યારે બધા મોટી સંખ્યામાં અલગ અલગ તાલુકા, અલગ અલગ જિલ્લામાંથી Rajpipla ખાતે સ્વાગત માટે ઘણા લોકો આવી પહોંચ્યા છે.
અમારા આદિવાસી
તો ધારાસભ્ય ચૈતર વસાવાના નામનો ડંકો વાગે છે તેવું તેમના સમર્થકોનું કહેવું છે. ધારાસભ્ય ચૈતર વસાવા જ્યારે જેલની બહાર આવ્યા ત્યારે તેમણે જે મીડિયા સાથે વાત કરી છે તે વાતમાં તેમનો જે પહેલાંનો જે રણકો હતો, તેમની જે ખુમારી હતી અને સરકાર સામે તેમના જે તીખા તેવર હતા તે પણ હજુ એવા ને એવા છે. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવા Rajpipla આવે ત્યારે આપણે તેમની સાથે વાત પણ કરીશું, તેમની સાથે તેમનો જેલનો અનુભવ કેવો રહ્યો અને આગળની તેમની શું યોજના છે એના વિશે પણ વાત કરીશું. નર્મદા લાઈવ ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો.